તો આજે છે ભાઈ બીજ અને વૈષ્ણવી જુઓ શું કરી રહી છે. આજે અમારે કથા કરવાની છે અને બધું ક્લિનિંગ થઈ ગયું. તમે શું કરો છો?
રોટલા ખાઈ આ ગળમાળું કર્યું ભગવાન ખાવું છે ખવડાવી બસ
હેનું પાણી મૂક્યું તમે? અત્યારે કથાની તૈયારી ચાલે છે, સામગ્રી લાવવાની અને એ બધું. ગાઈસ, તો આજે અમારા ઘરે કથા છે વડનગર. આ વડનગરનો અમારો ઉપરનો રૂમ છે. એ full room home tour room તમને કરાવીશ આગળ. આજે કથા છે તો બધી તૈયારીઓ ચાલે છે નીચે અને દિહાન ઊંઘેલો હતો એટલે હમણાં એને ઉપર લઈને આવી છું. હવે અમે નીચે જઈએ છીએ. તો ચલો નીચે જોઈને જોઈએ શું તૈયારી થઈ છે. કથા માટે હું કંઈક આ રીતે રેડી થઈ છું. ઘરમાં તો એટલો બધો મેસ થઈ ગયો છે અને પાછળ આગળ બધું જોઈ શકો છો તમે. ચલો તો અમે નીચે જઈએ કારણ કે બધા રાહ બધી તૈયારી જોવા થઈ ગઈ છે. સૂજી અને આ બધું સાધન સામગ્રી, પાટલા બાજુ.
એ બાજુ સફરજન ક્યાંય હવે પ્રસાદી થાળી વાળી ભેગા કરા પડી ગયા એ બધા મને સફરજન ધોવાનું કોણ?
સાંજની ચા પીવાની બાકી હતી એટલે હું પહેલાં કથામાં બેસતા પહેલાં ચા પી લઉં.
નિધીनं ત્વા નિધિપતિગું હવામહે વસો મમ आहमજાनि गर्भत्वमात्ममजासि गर्भत्वं मह। ઓમિદં વિષ્ણુવિચક્રમે ત્રેધા નિદધે પદં સમૂઢમસि વાગુસરે સ્વાહા. શ્રીશ્ચતે લક્ષ્મી ચ પત્ન્યાં વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણि રૂપં વષ્ણો વ્યાધં વિષ્ણુનિખાણં મહિખાણં સર્વલોકં મહિખાણः. ॐ द्यौः शान्ति अन्तरिक्षगो शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्ति वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्ति ब्रह्म शान्तिः सर्वगो शान्तिः शान्तिरेव शान्तिः श्यामा शान्तिरेधि यतो यतः समीहसे ततो नो अभयं कुरु शन्नः कुरु प्रजाभ्यो भयन्नः पशुभ्यः।
ભાવ ધરે પ્રભુ તારે આરયે નિત્ય સેવા. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભો સુખદાતા, પ્રભુ શંભો સુખદાતા, પ્રથમ તમારો પૂજન.
એ જે તું તું ને મિલી બે જણો દાદા પગે લાગ્યો.
લાગ્યા આવ્યા ભાઈ.
આવતા બારમા મહિને ભગવાનની કથા તમારી.
બસ આવી હા હા.
હા, ભણિયાની કથા આવતા મહિને.
કથા ફાઇનલી ડન.
તમે ઘરમાં સારું ને
હા, એટલે ખાસમાં આવી ગયો. પેલી ગરમાળું મમ્મીએ બનાવ્યું તો ખાઈ ગયું, બધું ખાઈ ગયું.
પછી આપણે ક્યાં જઈએ?
માથે.
દ્વારકાધીશ મંદિર.
જો કર નહીં.
હા, એ તો ટાઇલ્સ છે. ભાઈ, શું નીચે જોઈને ચાલજે.
દ્વારિકાધીશ શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી શ્યામ સુંદર શ્રી યમુને શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ.
જવા આ બાજુ શેડું આવે ને, પેલું નેળિયા નહીં, નેળિયા પાસે શેડું આવે ને,
હવે તો શેડો ને નેળિયો ને
કે બા શેરડું કે તારા
વધારે નહીં અંદર.
ચલો બા.
અમે અત્યારે ખેતરમાં આવ્યા છીએ મંદિરમાં દર્શન કરવા માટે, વડનગર. અને આજે છે ત્રીજ.
મિલી, જો તારે ઘર છે મમ્મી.
તમે પાછળ જોઈ શકો છો કેટલું નેચરલ એન્વાયરમેન્ટ છે અહીંયા.
મમ્મી, મમ્મી, જો તારે ઘર છે મોટું.
હા હા,
બેનને બતાવજે, બતાય.
બેન એક હારી કાઢો.
હેરિકા.
એ એ આયા પછી
પગે લાગો માતાજીને, હેડો.
લો, અહીંયા બેહી જા વૈષ્ણવ, અહીંયા મારા આગળ બેહી જા, મારા આગળ બેહી જા બેટા.
જે જે કરો. આવી ગયો.
આ મિલી ગોગ મહારાજ અને આ બાજુ માતાજી.
હમ માતાજી
હમ
ચેહર માતા.
ઘી જાવ ને આપણા
આરું
હા, એવું લાયા છીએ.
ચાલ લાય હાર તો વાંધો નહીં, કશું નહીં.
અહીંયા આવતી રહે બેટા, અહીંયા બેહી જા, અહીંયા બેહી જા, બેહી જા દીવા કરવાની.
બે જા બેટા, હું દીવા કરું, હેડો.
દર્શન કરી લીધા છે, હવે ખેતરમાં જઈએ છીએ. અરે સોરી, ખેતરમાં જે ફાર્મ હાઉસ છે ત્યાં જઈએ છીએ.
બાપાને ભેગી રહેલી જમીન મજી. મિની તબેલો જુઓ, બોર જુઓ, બધું જુઓ. તે બોર ચાલુ જ છે.
આ પથ્થર કાકાનો તબેલો છે,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ખાટલો બનાવો ને
લે, આ હારા નહીં બકા.
ચાલો
તો બેટા આપણે
આ લઈ જઈ જાય,
જો એક અંદર જો પેલી નાની કેવી સરસ છે જો.
લઈ જાય નાની.
હા, મજામાં?
જય શ્રી કૃષ્ણ. હા, મજા.
જય શ્રી કૃષ્ણ.
આ હાથ હારા નહીં.
<laughs>
હું હાથ ધોઈને પકડું, હાથ ધોઈને લઉં.
એ ડબ્બો.
જો વૈષ્ણવ, અહીંયા બતાવું એક નાની
ના ના,
જો.
અહીં ઊભી રહે ને, હું ઊભો છું. જો આ કેવી નાની છે.
હા, એ નેની છે, નેની. હમણાં કાલે જ એક બીવાની પાછી બીજી પેલી રહી એનું.
ગાઈસ, અમે હવે જઈ રહ્યા છે ગામની પ્રદક્ષિણા કરવા માટે. તો તમને આજે વડનગરની શેર કરો.
તમને બી બતાવીએ ગામની અંદર શું શું છે એ બતાવીએ. ચલો
ગાઈસ, અમે વડનગરની ગલીઓમાં નીકળી ગયા છે. સૌથી પહેલા જઈએ છીએ પ્રેરણા સ્કૂલ, જે તમને બતાવીએ એક આ એરિયામાં છે. કયો એરિયા કહેવાય આ?
આમ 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 પછી આમ ગયા હતા,
દરબાર
વર્ક ઇન પ્રોગ્રેસ, જોઈ લો.
પછી આમ ગયા હતા કાકા, આમ ગયા. અહીંયા ઘર દીધા ના બાબા.
આ લોકોને બોર્ડ બી કેટલા મસ્ત મારી આપ્યા છે, એકદમ
પછી આમ આયા હતા ખબર? આ સ્કૂલ છે, આ સ્કૂલ છે. હા,
ફ્રેન્ચ સ્ટાઇલ.
બી બતાવ. આ ઘર દેખાય ને?
ઊભી રાખું.
હમ અહીંયા છે ને રોમન સ્ટાઇલમાં છે ને બધા હાઉસનું રિનોવેશન થયું છે. આ છે વડનગર. આ બધા ઘર જુઓ તમે, બધા રિનોવેટ થયા છે. અને આ છે પ્રેરણા સ્કૂલ. ત્યાં આગળ છે ને અલગ અલગ રાજ્યમાંથી શોર્ટ પીરિયડ માટે ટ્રેનિંગ લેવા માટે બાળકોને અહીંયા લાવવામાં આવે છે. અહીંયા રહેવા ખાવાનું બધું આમાં જ હોય.
વડનગરની પ્રાથમિક શાળા છે અને પ્રેરણા સ્કૂલનું કેમ્પસ. જુઓ ગાઈઝ, આ છે વડનગરનું
અહીંયા લઈને
અહીંયા ગયા હતા?
શર્મિષ્ઠા તળાવ.
અહીંયા નહીં ગયા હતા.
ચલો જવા દો. અહીંયાથી એન્ટ્રી છે આની.
હા,
વડનગરનું બજાર છે.
આ લઈ ગયા.
અમે જઈ રહ્યા છે વડનગર તોરણ તરફ. અરે સોરી, કીર્તિ તોરણ, વડનગર
વડનગરનું
કીર્તિ તોરણ. અહીંયા એકચ્યુઅલી બે તોરણ છે, એક આ છે અને એક આ છે.
આ મેઇન.
આ છે કીર્તિ તોરણ. આની જે ભવ્ય કલાત્મક કોતરણી છે ને એ બહુ જ જોરદાર છે. એક બી ખૂણો બાકી નથી કોતરણીનો. અને આ અત્યારે તમને વિડીયોમાં નાનું લાગતું હશે પણ બહુ જ મોટું છે. આ છે કીર્તિ તોરણની. આ છે શર્મિષ્ઠા તળાવ. આ શર્મિષ્ઠા લેકનો ઇતિહાસ છે. The ancient lake was developed during the Solanki period and the continues to one of the most scenic points in the city of Vadnagar, popularly known as Sameda Lake. આ રીતનું છે ગાઈસ, બહુ મોટું લેક છે. કેટલું સીરીન લાગે છે. તો અહીંયા આવી રીતે ઓપન એર થિયેટર છે. અહીંયા ઓકેઝનલી કોઈ ફંક્શન બી થતા હોય છે અને કાર્યક્રમો નાના મોટા અહીંયા થતા હોય છે. અને આ લેકની બીજી સાઈડ છે. શાંતિનો અહેસાસ થાય અહીંયા.
અહીંયા બેઠા છે થોડીક વાર બેન્ચ.
છે.
સામેનો વ્યૂ જુઓ ખાલી.
એ એ એ એ.
તો હું તમને છે ને એક મસ્ત એટલે એકદમ જોરદાર વસ્તુ બતાવવા જઈ રહી છું. અત્યારે હું શર્મિષ્ઠા લેકના કિનારે બેઠી છું અને ખાલી શ્વેતાંગ મારી પાછળ મારી ફ્રન્ટનો વ્યૂ બતાવો તો
આ બાજુ જે આખું દેખાય વડનગર.
ખાલી. ગાઈઝ, આ એક વખત મસ્ત વિઝિટ છે. અહીંયા સામેની બાજુ છે મ્યુઝિયમ છે આ બાજુ, અને પેલી બાજુ જે દાદર દેખાય ને ત્યાં નરેન્દ્ર મોદી આપણા પીએમ છે, એમની મતલબ એમની આર્ટ ગેલેરી બનાવેલી છે એમને લગતી ઇન્ફોર્મેશનની, જે ક્લોક ટાવર દેખાય છે.
નહીં બોલ નહીં.
ગલી ગાઈઝ, આ રીતે અહીંયા જેટલા રાગ છે એ બધાની, આ રાગ વૃંદાવિની,
જો એ બહુ
કેદાર રાગ,
કેદાર.
યમન, આ રીતે આખા બનાવેલા છે બધા રાગનો. બસંત બહાર છે, ગોઠાવાળા અંબાજી, આ રીતનું સરાઉન્ડિંગ છે. અહીંયા બધું જ બહુ જ પૌરાણિક છે દરેક મંદિર. અને અહીંયા છે ને ત્રણસો પાસઠ કરતાં બી વધારે મંદિર હશે. બધા મંદિર આવા જૂના છે. એટલું મસ્ત છે ને. થોડુંક વડનગરના આઉટસ્કર્ટમાં છે આ જે મંદિર છે, અંબા માતા અને બહુચર માતાનું. ગાઈઝ, આ એક અહીંયા હેરિટેજ લટેરી વાવ છે. લઈ લો ને થોડું અંદર એક્ટિવા યાર, ભરાઈને લાવી દેજો બહાર. આ રીતની વાવ છે ગાઈઝ, અહીંયા જોઈ શકો છો તમે. વાવ પહેલાના જમાનાની વર્ષો જૂની વાવ છે. એનું નામ છે લટેરી વાવ. આની અંદર પગથિયા છે.
વડનગરમાં તો આવું બધું બહુ જ વસ્તુ.
અને આ વડનગર છે ને એવું છે, સિટી નગર કહેવાય છે કે સાત વાર દટાયેલું છે, એટલે આમાં આવું બધું બહુ બધું છે. આ વૃક્ષ કેવું છે જો, આ એનો ઇતિહાસ છે.
જાયકા કેટલો છો?
તો ગાઈઝ, મારી પાછળ જે મંદિર જુઓ છો એ છે હાટકેશ્વર મહાદેવ વડનગર. બહુ ભવ્ય મંદિર છે. અત્યારે આરતીનો સમય થયો છે એટલે આરતીની તૈયારીઓ ચાલી રહી છે. આ એનું પટાંગણ છે. ગાઈઝ, આ છે હાટકેશ્વર મહાદેવ. જોઈ શકો છો કેટલું ભવ્ય મંદિર છે. અત્યારે અંધારું થઈ ગયું એટલે બહુ સ્પષ્ટ નહીં દેખાતું, પણ બહુ જ ભવ્ય મંદિર છે. એનું પટાંગણ છે. દર્શન કરી લીધા છે, હવે જઈએ છીએ ઘર તરફ. રસ્તામાં થોડો નાસ્તો કરીશું, પણ બેટરી બહુ જ લો છે મોબાઈલની, તો કદાચ લોક થાય કે ના પણ થાય. ગાઈઝ, અમે જઈ રહ્યા છે શ્વેતાંગના મિત્રના ઘરે.
આ આમ જો.
તું કેમ હુઈ ગઈ?
આ જો આજે મમ્મી બોલાવે, જો મમ્મી બોલાવે.
દિહાન,
હા, મસ્ત જો. હા,
તારો ફોટો પડ્યો, તારો ફોટો પડ્યો.
દાદાને ખબર પડે છે.
દાદાને તો બધી ખબર પડે છે. દાદા હોશિયાર છે.